નમસ્કાર, એકવાર ફરીથી આપ સર્વનું આપના પોતાના જ યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ MAHIPAL SOLANKI પર હાર્દિક સ્વાગત છે. આપ સર્વને ખબર છે કે આજથી કીડિયાનગર ખાતે શિવકથાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ શિવકથાનું સૌથી જો કોઈ મહત્ત્વની વાત હોય તો અહીંયા તમને 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરવા મળવાના છે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે, સૌથી શરૂઆત કરીએ છીએ પહેલાં વિશ્વનાથના મંદિરની વાત. તો આ મંદિર આ રીતે છે અને સૌથી પહેલાં તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. લગાતાર દરેક મંદિરના દર્શન કરવા માટે આ વિડીયોને તમે એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને જો વિડીયો ગમે તો તમારા મિત્રોને અને પરિવારજનોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, કારણ કે એમને પણ ઘરે બેઠા બેઠા તમામ જેટલા પણ આપણા પવિત્ર ધામ છે, એના શિવ મંદિર છે, એના દર્શન કરવાનો અવસર મળશે. તો આપણે સૌથી પહેલાં વિશ્વનાથ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અહીંયા આપ જોઈ શકો છો, આ રીતે ત્યાં પણ સેમ ટુ સેમ મંદિર બનાવેલ છે. આ શિવલિંગના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, એટલે આ વિડીયો ખૂબ જ અદ્ભુત બનવાનો છે અને તમારા પરિવારજનો આ દર્શનનો લાભ લેશે તો જીવન ધન્ય બની જશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આ મંદિરના તમને દર્શન કરાયા, ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અને કીડિયાનગર ગામે આજથી ગિરિબાપુની શિવકથા સ્ટાર્ટ થઈ રહી છે અને 12 જ્યોતિર્લિંગના દર્શન પણ અહીંયા આગળ તમે આવશો તો તમને કરવા મળશે. તો આગળ બન્યા રહેજો, લગાતાર નવા નવા અપડેટ્સ અમે તમને આપવાના છીએ. એટલે બીજા મંદિરના પણ આપણે દર્શન કરવાના છીએ. એ પહેલાં વાત કરી દઉં કે આ જે જગ્યા છે એ રાપર તાલુકો, જિલ્લો કચ્છમાં આવેલું છે. 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાનો અવસર તમને મળવાનો છે. તો અહીંયા આ એક સરસ મજાનું મંદિર તમે જોઈ રહ્યા છો. નામ પણ તમને યાદ હશે જ, નહીં હોય તો હું યાદ કરાવી દઉં. અહીં આગળ તમે નામ પણ વાંચી શકશો અને એ શિવજીના પણ આપણે દર્શન કરવાના છીએ. તો ચાલો જઈએ મંદિરની અંદર. આ શંકર ભગવાનનું મંદિર છે. અહીંયા અમે તમને ખૂબ સારી રીતે દર્શન કરાવવા પ્રયત્ન કરીએ છીએ. તમે તમારા જ ઘરે બેઠા અમારા યુટ્યુબના માધ્યમથી, અમારા ફેસબુક પેજના માધ્યમથી લાઈવ દર્શન કરી અને ઘરે બેઠા પણ ભગવાનની ભક્તિ કરી શકો છો. હવે આપણે ત્રીજા મંદિરના પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ. વિડીયો ખૂબ જ આકર્ષક બનવાનો છે, એટલે એન્ડ સુધી લગાતાર ફોલો કરજો, વચ્ચોમાં મિસ ના કરતા. અને જો વિડીયો મારો ગમે તો પરિવારજનોને શેર કરવામાં પણ જરા પણ કંજુસાઈ ના કરતા. હું છું આપનો દોસ્ત MAHIPAL SOLANKI અને ખૂબ સારો સહયોગ ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા ફેસબુક પેજને, અમારા યુટ્યુબ ચેનલને મળે છે. તો અહીંયા આગળ રામેશ્વર મંદિરની વાત કરીએ તો હું તમને રામેશ્વર મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ મંદિર છે, એનું નામ છે રામેશ્વર મંદિર. ચાલો રામેશ્વર મંદિરમાં પણ આપણે શિવજીના દર્શન કરીશું. તો હું મંદિર તરફ જઈ રહ્યો છું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામેશ્વર મંદિરમાં આપ શિવજીના દર્શન કરી શકો છો. મિત્રો, બારે બાર જ્યોતિર્લિંગના અમે દર્શન કરાવવાના છીએ. વિડીયો એન્ડ સુધી જોજો અને પરિવારને પણ શેર કરવાનું ભૂલતા નહીં. આગળ નમસ્કાર, લગાતાર આપને શેર કરતા ખૂબ જ પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે. વિડીયો થોડો મોટો થશે એટલે સ્કીપ કરવાનું ટ્રાય ના કરતા. અહીંયા આગળ અહીંયા પણ અમે તમને દર્શન કરાવવાનો ટ્રાય કરી રહ્યા છીએ. લગભગ 5 લાખ કરતાં વધારે અમારી પોતાની ફેમિલી છે. ભીમાશંકર મહાદેવનું આ મંદિર છે અને મંદિરના દર્શન કરવા માટે પણ આપણે જઈ રહ્યા છીએ. અહીંયા તમને અમે લાઈવ અમારા પેજના માધ્યમથી, અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી દર્શન કરાવીએ છીએ. આ અહીંયા બેઠા બેઠા તમે ઘરે, તમારા ઘરેથી પણ આ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. લગાતાર અપડેટ માટે આપ અમારા ફેસબુક પેજને, યુટ્યુબ ચેનલ અને Instagram family like, share and comment પણ જરૂર કરજો. અહીંયા આગળ પણ તમને અમે બતાવવાનો પ્રયત્ન કરીશું. હું છું આપનો દોસ્ત Mahipalsinh Solanki, primary teachers, MLM industries, motivation speaker, YouTuber and anchor. અહીંયા ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે, એના પર અમે તમને દર્શન કરાવીએ છીએ. ચાલો જઈએ ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તો અહીંયા ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે. આ પ્રમાણે ત્યાં પણ તમને જોવા મળશે, એટલે ભગવાનના દર્શન કરાવવાનો અહીંયા પણ અમે તમને પ્રયત્ન કરીએ છીએ. આ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે અને ખૂબ સારી રીતે ભક્તિભાવથી આજથી શિવકથાનો પ્રારંભ થઈ રહ્યો છે. જે પણ શિવ ભક્તો છે એને પણ હું વિનંતી કરીશ કે આપ અવશ્ય એકવાર કીડિયાનગર પધારજો.
મહાદેવજીનું મંદિર બનાવી જાય, પાણી ટપકે.
Thank you very much. એ લગાતાર અપડેટ આપી રહ્યા છે. આ અમારા પરમ મિત્ર વિનયભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એટલે થોડી વાર લગાતાર આપણે એડિટિંગ ચાલુ રાખીશું. મળીએ જરાક, વિડીયો બનાવ્યો છે, પ્રસાદ લઈ લીધી. હા, તો નમસ્કાર પરિવારજનો, થોડો થોડો તમામ દર્શન કરાવવાનો. અહીંયા આગળ આ આજથી શિવકથાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખૂબ જ ભવ્ય રીતે એનું આયોજન થયું છે. લગભગ મોટી સંખ્યામાં કહી શકાય એવી બેઠક વ્યવસ્થા છે. તમામ ભક્તો માટે, શિવ ભક્તો માટે ખુરશીની પણ વ્યવસ્થા છે. અદ્ભુત નજારો અહીંયાથી તમે નિહાળી શકો છો. તો લાઈવ અપડેટ આપ અમારા ફેસબુક પેજના માધ્યમથી, Instagram family and YouTube family અવશ્ય વોચ કરવાનું ભૂલતા નહીં. ચાલો આગળ. અહીંયા તમે જોશો તો તમને એક અદ્ભુત શિવજીના દર્શન થશે, એટલે આ પણ તમને અમે મંદિર દર્શન કરાવવાનો પ્રયત્ન કરી છે. આ વિડીયો મારો પૂરો જોવાનું ભૂલતા નહીં. આ એનો ગેટ છે અને બરફથી બનાવેલું આ શિવલિંગ છે. એ ખૂબ સારી રીતે એક અદ્ભુત અનુભવ થઈ રહ્યો છે. ખૂબ જ આનંદની લાગણી છે. આખી ફેમિલીને ટોટલી વિડીયો બતાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. તો આપ અમારા આ ફેસબુક પેજ ઉપર લગાતાર બન્યા રહેજો. જીતુપુરી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને જીતુપુરી પણ લગાતાર અપડેટ આપી રહ્યા છે. અમારો ગુરુજી પણ મારી સાથે આવ્યા છે. તો વિડીયો આપણો લગાતાર કમ્પ્લીટ બનવા જઈ રહ્યો છે અને પૂરો વિડીયો અમે શૂટિંગ કર્યો છે. 6 મંદિરના દર્શન બાકી છે, એ પણ હું તમને થોડી જ વારમાં લાઈવ કરાવી દઈશ. તો ચાલો, વાતો આપણી લગાતાર ચાલતી જ રહે છે અને ખૂબ સારો સપોર્ટ આપનો મળ્યો છે. જો તમે first time your visit my Facebook page તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો લગાતાર અમે તમને વિડીયો બતાવી રહ્યા છીએ અને આ વિડીયો ઝડપથી ફેસબુક પેજ ઉપર પણ અપલોડ કરવામાં આવશે. આ છે સોમનાથ મંદિર, ગુજરાતમાં આવેલું છે અને ઘણા ભાવિ ભક્તોને આનો પરિચય છે જ. સોમનાથ વિશેનો ઇતિહાસ પણ તમે જાણવા માગતા હોય તો જલ્દીથી અમારા ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને પણ ફોલો કરી દેજો. ઇતિહાસ અમે તમને જલ્દીથી આપીશું. ચાલો, સોમનાથ મહાદેવ મંદિરના દર્શન કરાવું છું. અહીં આગળ તમે જોયું જ છે, આ સોમનાથ મહાદેવનું મંદિર છે. સોમનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા તમને હું મંદિરમાં લઈ આવ્યો છું. આવું જ શિવજીનું મંદિર છે. ઓમ નમઃ શિવાય. હે શિવ ભોલેનાથ, અમારા પરિવારના અમારા વિડીયો જોઈ રહ્યા છે તમામને તન મન ધનથી સુખી રાખજે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો લગાતાર વન બાય વન એક એક મંદિરના દર્શન અમે તમને કરાવ્યા છે. તો આગળ પણ આપણે દર્શન કરવાના છીએ. 12 જ્યોતિર્લિંગના દર્શન આપણે પૂરા કરીશું. અહીંયા અદ્ભુત નજારો, અહીંયા બેઠા બેઠા પણ તમે જોઈ શકો છો. આ કીડિયાનગરથી અમે લાઈવ બતાવી રહ્યા છીએ. એક એક મંદિરના દર્શન કરાવશું. વિડીયો ખૂબ જ આકર્ષક છે. મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ, લાઇક, શેર લગાતાર આશા રાખીએ છીએ. તો અહીંયા મહાકાલેશ્વર મંદિર, આનો પણ તમને પરિચય હશે. મહાકાલેશ્વર મંદિરના પણ અમે તમને દર્શન કરાવી રહ્યા છીએ.
હા, હવે અમારી ફેમિલી આવી ગઈ છે, વલ્લભપર ફેમિલી. તો આપ પણ જોઈ શકો છો, એ પણ ખુશખુશાલ છે. તો લગાતાર આપને સંપૂર્ણ વિડીયો અમારા પેજ ઉપર થોડી જ વારમાં જોવા મળશે. આ મહાકાલેશ્વર મંદિર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે શંકર દાદા, અમારી તમામ ફેમિલીને, મારા પરિવારજનોને તન મન ધનથી સુખી રાખજે. કોઈ વિઘ્ન ના આવે, હંમેશા આગળ રાખજે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો લગાતાર 1 ટુ 1 એક એક અપડેટ્સ અમે તમને આપ્યા છે. હવે આગળ તમામ મંદિરના દર્શન અમે તમને કરાવી દેવાના છીએ. તો ચલો આગળ અપડેટ જોઈશું આપણે. વિડીયો થોડો મોટો થશે, સ્કીપ કરતા નહીં. જો સ્કીપ કરશો તો તમે પોતાનું નુકસાન કરવાનો છો. આ મંદિર છે ઓમકારેશ્વર મહાદેવ. તો સીધા આપણે ઓમકારેશ્વર મહાદેવ અને પછી ત્રણ બીજા આપણા જ્યોતિર્લિંગ છે એના દર્શન કરવાના બાકી છે. તો આપણે ઓમકારેશ્વર મહાદેવના પણ તમને દર્શન કરાવી દઈશું.
એટલે આજનો દી નહીં, પેલો દી હે ને.
આ ઓમકારેશ્વર મહાદેવના દર્શન છે. આ શિવલિંગ છે. દર્શન કરી જીવનની ધન્યતા પામીએ છીએ અને લગાતાર પૂરો વિડીયો અમે બતાવવાનો ટ્રાય કર્યો છે. તો આ મંદિરના પણ દર્શન કર્યા. હવે આગળ પણ આપણા જે જ્યોતિર્લિંગ છે એના દર્શન કરાવીશું. ખૂબ આકર્ષક વિડીયો છે. વિડીયો પૂરો જોજો અને જેટલું બને એટલું વધારે શેર કરવાનો પણ પ્રયત્ન કરજો, જેથી દરેક પરિવાર, દરેક ફેમિલી સુધી આપણો વિડીયો પહોંચી જાય અને એક એક ઘર ઘરે બેઠા દર્શન કરી શકે. અહીંયા મલ્લિકાર્જુન મંદિરની તમે ઇતિહાસ સાંભળ્યો જ હશે, જાણતા પણ હશો. તો અમે આજે તમને આ મલ્લિકાર્જુન મહાદેવ છે એમના દર્શન પણ કરાવવાના છીએ. એટલે આ મંદિર પછી બે બીજા જ્યોતિર્લિંગ છે, એટલે એના પણ દર્શન તમને કરાવીશું. અહીંયા આ મંદિરમાં આવી ગયા છે. મારી Instagram family, Facebook family, YouTube family and my all staff, teacher પરિવાર, મારા ફેમિલીજનો, શંકર ભગવાન આપની તમામ મનોકામના પૂર્ણ કરે, તમામ વિઘ્નો દૂર કરે, આપ જીવનમાં ખૂબ સારી પ્રગતિ કરો એવી દાદા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. Thank you very much. લગાતાર અપડેટ છેલ્લા અડધો કલાકથી અમે તમને આપી રહ્યા છીએ વન બાય વન કરીને. અને અમારા વલ્લભપરના ભૂતપૂર્વ સરપંચ શ્રી વિનયભાઈ અને કીડિયાનગર સમસ્ત ગામ તરફથી પણ આપ સર્વને ભાવભર્યું આમંત્રણ છે. બે બીજા મંદિરના પણ આપણે વિઝિટ કરીશું અને પછી વિડીયો પૂરો થશે આપણો. એટલે તમે ઘરે બેઠા બેઠા પણ આખો વિડીયો જોઈ શકો. તો આ છે વૈદ્યનાથ મહાદેવનું મંદિર, અહીંયા એમના પણ વૈદ્યનાથ મહાદેવના પણ તમને અમે દર્શન કરાવવાના છીએ. તો અહીંયા પણ આપણે મંદિરમાં આવી ગયા છીએ અને અહીંયા પણ આપણે તમને દર્શન કરાવી રહ્યા છીએ. આના પછી લાસ્ટ આપણું છેલ્લું દર્શન બાકી રહેશે, એ પણ અમે તમને બતાવીશું. વિડીયો અમારો ખૂબ જ આકર્ષક છે, એટલે એન્ડ સુધી જોજો. ફાસ્ટ તમામ મિત્રોને શેર કરજો અને અવસર કરવાનો લાભ ચૂકતા નહીં. હું છું આપનો દોસ્ત મહિપાલસિંહ સોલંકી અને લગાતાર અપડેટ્સ આજે અમે તમને પૂરેપૂરા આપ્યા છે. લગાતાર અપડેટ્સ જોવા માટે, નવા નવા અપડેટ્સ માટે આપ અમારા ઇન્સ્ટાગ્રામ પેજ, ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લાસ્ટ મંદિર છે, એના પર અમે તમને દર્શન કરાવીએ છીએ.
એટલે પાંચ પાંચ મંદિર એ હજી આપણે
નાગેશ્વર મહાદેવના દર્શન, હા, આપણું લાસ્ટ સ્ટેપ છે. અહીંયા તમારી પરિક્રમા પૂરી થાય છે અને અમારા વલ્લભ પર ફેમિલી પણ દર્શન કરી લીધા છે. અહીંયા તમામ 12 જ્યોતિર્લિંગના અમે દર્શન કરાવ્યા છે. તમારું જીવન ધન્ય બન્યું હશે આ જ્યોતિર્લિંગના દર્શન કરીએ. આવા જ આકર્ષક વિડીયો જોવા માટે આપ અમારા ફેસબુક પેજને, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પેજને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ, ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.